નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Jasmine Charitable Trust Vadodara એ આજે પોતાની સેવાકીય કામગીરીના દસ વર્ષ પૂર્ણ કર્યા. આ અવસરને યાદગાર બનાવવા માટે ટ્રસ્ટ દ્વારા Vadodara ના એસએસજી હોસ્પિટલ ખાતે ગરીબ પરિવારો માટે આશરે ત્રણસો પચાસથી ચારસો લોકો માટે જમણવારનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજનમાં ટ્રસ્ટના સભ્યો સેવાભાવથી ભાગ લીધો. વિશેષ વાત એ રહી કે જ્યાં લોકો ફાઇવ સ્ટાર હોટેલમાં અને રેસ્ટોરન્ટમાં પોતાના સેલિબ્રેશન કરતા હોય છે, ત્યાં જાસ્મીન ચેરિટેબલ ટ્રસ્ટ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સાથે મળીને પોતાની દસ વર્ષની સેવાયાત્રાની ઉજવણી કરી.
नहीं तो हालांकि अल्हम्दुलिल्लाह कुछ ज़्यादा ही दे दिया। खाली मेरे को ये डाल दिया भाई तू।
જાસ્મીન ચેરિટેબલ ટ્રસ્ટ કરીને છે, જે બે હજાર પંદરથી આ સેવામાં કાર્યરત છે. અમારી સંસ્થા એજ્યુકેશન, સમાજ કલ્યાણના કામો, વુમન એમ્પાવરમેન્ટ, રમતગમત અને હેલ્થ જેવા પ્રોજેક્ટ ઉપર કામ કરે છે. અમારી સંસ્થામાં જોડાયેલા તમામ સભ્યોએ ઘણા વર્ષોથી અલગ અલગ પ્રોજેક્ટમાં અમારી સાથે જોડાયેલા છે. જેમ કે ફક્ત વડોદરા જ નહીં, Vadodara ની આજુબાજુના વિસ્તારના છે, જેમ કે ભરૂચ, જંબુસર, છોટાઉદેપુર, પંચમહાલ, આણંદ સુધીના વોલન્ટિયર્સ અમારી સાથે જોડાયેલા છે. અને આજે તમે જોઈ શકો છો કે ભારી સંખ્યામાં વોલન્ટિયર્સ પણ પોતાનું યોગદાન આપી રહ્યા છે, જેથી કરીને સમાજમાં જે કંઈ પણ એક એક મેસેજ આપવો જોઈએ કે કોઈ પણ ધર્મ અને સમાજ કે જાતિના લોકો હોય તે તમામ એક સમાન રહે અને તમામને એક પ્રકારનું જમવાનું મળી રહે, એમાં કોઈ જાતનો ભેદભાવ, નાત જાતનો ભેદભાવ વગર અમારી સંસ્થા કાર્ય કરી રહી છે.
અમારી સંસ્થાને દસ વર્ષ પૂરી થયા છે, પરંતુ કેટલીક સંસ્થાઓને આટલા વર્ષ પૂરું થયા પછી હોટલોમાં પાર્ટી કરતા હોય, તમે ગરીબો જોડે આ એન્જોય કરી રહ્યા.
જી, અમારી સંસ્થાનો એક જ લક્ષ્ય હતો, કારણ કે અમે આજે આજના દોરમાં પાર્ટી વાર્ટી તો બધું થઈ શકે છે, એનો ના નથી, પણ જે મધ્યમ વર્ગ છે, ગરીબ વર્ગ છે, તેઓ માટે વિચારવા માટે પણ લોકો જોઈએ. અને એવું નથી કે લોકો નથી કરતા, ઘણી બધી સંસ્થાઓ જે આવા સામાજિક કાર્યો કરતી રહે છે, એમાંની અમારી પણ એક સંસ્થા છે જે સારા કાર્યો કરી રહી છે અને તમામ આપ જોઈ શકો છો લોકો અમારી સાથે જોડાયા છે. જ્યારે અમે આ ટ્રસ્ટની શરૂઆત કરી હતી ત્યારે હું અને મારા ફાધર એ શરૂઆત કરી હતી ટ્રસ્ટની, એ પછી લોકો જોડાતા ગયા અને આજે તમે જોઈ શકો છો કે ઘણી મોટી સંખ્યામાં વોલન્ટિયર્સ, સભ્યો અમારી સાથે મળીને સામાજિક સેવાઓમાં અમારી સાથે જોડાઈને કામ કરી રહ્યા છે.
શું નામ આપણું?
મારું નામ જાબીર હુસેન મલિક.